રોલ.
નમસ્કાર. આજ રોજ વલસાડ તાલુકા પટેલ સમાજના સ્વર્ણ જયંતિ પચાસ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે, જેમાં આ ધોરણ દસના પિસ્તાલીસ, ધોરણ બારના ચાલીસ અને ધોરણ બારના સાયન્સ થવા સામાન્ય જનરલ ભવા એમ ટોટલ પચાસ, એમ કરીને ટોટલ વિશિષ્ટ સિદ્ધિ સાથે એકસો ને પાંસઠ વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવ્યું. જેમાં વિશિષ્ટ જે સિદ્ધિ મેળવેલા રાજકીય ક્ષેત્રે જે ક્રિકેટમાં જે નાઇન્ટીન વર્ષમાં જે પ્રથમ પ્રવેશ મેળવ્યો છે એવા બીજા ખેલાડી બે ખેલાડીનું પણ સન્માન કરવામાં આવ્યું. બીજી વિશિષ્ટ સિદ્ધિ મેળવનારને પણ સન્માન કરવામાં આવ્યું. આમ રોજ આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં મુખ્ય ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર જયંતભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ અને બીજા બધા ડૉક્ટર્સ, વિવિધ ડૉક્ટર્સો, વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર્સો હાજર રહીને જે તે માર્ગદર્શન આપ્યું. આજના કાર્યક્રમ ખરેખર વલસાડ તાલુકા પટેલ સમાજ માટે ગૌરવવંતો કાર્યક્રમ કહેવાય કે કે ઘણા બધા તેજસ્વી તારલાઓ ninety ninety five ninety six percent લાવીને એમનું સન્માન આજે.